જય ભગવાનમાં, જય મેલડીમાં. જો આજની અમારી રાતની રસોઈમાં વાળું પાણીમાં બનાવ્યા છે અમે પરવરનું, કહેવાય કે જેને કહેવાય કે પરવરનું શાક.
લીલા. લોંદો બનાવી નાખ્યો.
લોંદો નથી બનાવો હે?
ઓરું દેખાડો, ઓરું. ઓરું દેખાડો, સ્ટેન્ડ ઉભા રહ્યો.
જો આવી રીતના પરવરનું શાક પણ બનાવ્યું છે.
જોવો.
ભરેલા પરવરનું શાક આવે ને એ પણ બનાવ્યું છે.
લોંદો બનાવી નાખ્યો.
અને આ પણ અમે બનાવ્યા છે બટેકા. આ બટેકા બનાવ્યા છે અમે થોડાક છૂટા ખાવામાં ખાવે. અને થેપલા પણ છે બનાવેલા અને રોટલી પણ બનાવી છે ભોજનમાં. જો આ પણ થેપલા છે અને આમના પર ગરમ ગરમ રોટલી બનાવી. જયભાઈ, બરોબર ને?
હા.
જો જયભાઈ, હવે
હા હા હા.
તૈયાર કર.
ખુશીબેન ના પપ્પાને આપી દઈશું જમવા હવે, બરોબર ને?
ખુશીને શું ભાવે? ખુશીને માટે શું બનાવ્યું?
ખુશીને શું ભાવે છે?
બટેકા.
બટેકા. એ બે ખુશીબેન ખાવું તાર થેપલું?
ખુશીને ઢેબરા. હા.
લોકો બહુ કહે છે લાઈવ નથી આવતા આમ.
લાઈવમાં ને પણ હમણાં
એમ કે 1000 સબસ્ક્રાઈબર થયા એટલે તમે લાઈવ આવવાનું ભૂલાઈ જાય એમ.
એવું કે છે, પણ એવું નથી, કોઈ દુઃખ ન લગાડશો. અમારે થોડોક ફોન છે મિસ્ટેકમાં, પછી લાઈવ હોય તો પછી બંધ થઈ જાય, તો તમને લોકોને એમ થાય કે કેમ બંધ થઈ ગયા છે, એટલે એ બાબતથી માફી માગું.
ને નેટ આવે એટલે.
કોઈ દુઃખ નહીં લગાડતા. અમારો ફોન છે મિસ્ટેકમાં, લાઈવ થશું અમે, સારું કંઈક થઈ જશે એટલે ચોક્કસ. અમે જો કે ફોન આવ્યો હતો એટલે વિડીયો થોડોક અમારો ત્યાંથી મૂકી દીધો હતો, તો હવે જો અમે પાછા થઈ ગયા છીએ ચાલુ, એટલે લાઈવમાં તમે કહો છો પણ અમે ચોક્કસ આવશું. ફોન જરાક કંઈક સારો આવશે ત્યારે, બરોબર ને ખુશી પપ્પા, જયભાઈ, ખુશી બેન, બરોબર ને?
હા
તો અમે આવશું ચોક્કસથી. એવું નથી કે 1000 સબસ્ક્રાઈબ થઈ ગયા તો અમે લોકોને ભૂલી જઈએ. અમે લોકો અમે તમને નહીં ભૂલી ચોક્કસથી. એટલે અમે ખુશ થઈએ, તમે અમારો બધાએ સપોર્ટ કર્યો એટલે અમે ખુશ થઈ, બરોબર ને ખુશી પપ્પા? હે, તો હવે ખુશી પપ્પાને જો આ જમવાનું પણ આપી દઉં છું.
હમ.
જયભાઈ, આમાં ફોટો પછી આવી જશે કે બેટા?
હા હા.
હે, હા તો પકડી લે ને બેટા, લેને પાડી લે.
લ્યો ને પકડો, પાડી જ લઉં વારો. લ્યો. હામું જોવો. પડાઈ ગયો, હાલો.
એટલે અમારે એવું નથી કે અમે આ દેખ આગળ મૂકવો હોય ને એટલે રસોઈ બનાવતા હોય રોજે રોજની, હા, એટલે એ માટે થઈને અમે ફોટો મૂકી પાડવા હાટું થઈને લઈ લો ને કેમ.
આગળ થંબનેલ મૂકવી હોય ને એટલે.
તો હવે ખુશીબેનનું ભાણું પીરસી નાખીએ. ખુશીબેન, હે કાંદા એવું છે બધું.
મને બટેકા.
હવે વિડીયો નહીં હલે.
નહીં એટલે શું કે હવે થોડીક
સિસ્ટમ આવી ગઈ, સિસ્ટમ.
સિસ્ટમ આવી ગઈ છે, ઓલી રિંગ લાવ્યા છે, સ્ટેન્ડ છે, એવું બધું થોડુંક ઘરમાં વ્યવસ્થિત રીતના લઈ લીધેલું છે.
હા. હમ.
એટલે થોડુંક હવે જયભાઈને તકલીફ પડતી હતી અમારે ફોન પકડવાની, જયભાઈ ફ્રી થઈ જાય ને એટલે.
હાથ દુખી જાતો.
એટલે લીંબુ કાઢતા જા.
લીંબુ જયભાઈ ફ્રીજમાં કાળા ઝબલામ છે, લેતા હો બટા. હું વાતું કરવા રહીશ ને તો ખુશી પપ્પાને કઈ ભૂલાઈ જાય બિચારા.
મમ્માને આપો ને.
એ મીઠાનો ડાબલો બેટા લેતા આવજે મારો દીકરો.
મમ્માને આપો ને.
હા હાલો મારી દીકરી દઈ દઉં, હાલો આપી દો બેટા. હવે ખુશીબેન ને જો લાગી છે ભૂખ, તો ખુશીબેન ને પણ આપી દઈએ. ખુશીબેન તીખા લાગશે, એક ખાવું કે બે?
બસ.
બરોબર બને તીખા થયેલા
બસ.
હવે નહીં ને. હાલો લીંબુ લેવો, હાલો આપી દઉં.
હા,
હમણાં શું કે વીડિયા અમે ઓછા બનાવી સહી.
દૂધ ફ્રીજમાં નહોતું મૂક્યું તો
ફ્રીજ સાથે હતું પણ ધીમું કરી નાખ્યું ને થોડુંક ફ્રીજ. હમણાં થોડોક બહુ બરફ જામી જાય છે. ખુશીબેન સેટિંગ વીખી નાખે કા ખુશીબેન? એ ઓલા ફ્રીજમાં બરફ ખાવા હાટું થઈને બેન એવું કરે કા બેન? એટલે એવું છે. તો બધા તમે લોકો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ, શું કહેવાય મને પગ ભૂલાઈ જાય છે બધું.
લાઈક કરો,
બધું ભૂલાઈ જાય.
હા ભૂલાઈ જાય છે,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં. અમે શું ઘરનું પણ જમીએ છીએ કા, બહારનું જમી પછી માંદા પડી જાય. એવું નથી કે જમાય તે, અમે જમી ઘરનું ને બહારનું જમી, બે જમ્યા કરી.
મમ્મી આપો ને.
હાલ તને હાસી રોટલી દઉં બેન કા, હાલે તેટલું. તાર પપ્પા એ એક શાક જ ખરા ટેસ્ટિંગ પૂરતા બનાવ્યા છે, દૂધી નાખીને બનાવ્યા છે. કેમ છે કેમ નહીં હું દઉં
એમાં છે ને.
છે ને આમાં છે. એટલે બે બનાવ્યું છે, રોટલી બનાવી ને થેપલા પણ બનાવ્યા, બે બનાવ્યું છે.
તો આ ઝોલાનો, તો આ ઝોલા.
હે હા એ છે ભાઈ. હવે ખુશીબેન તમને સાસ આપી દઉં ને.
બધા કહેતા હતા નહીં, કોમેન્ટ આવી કે તમારું આખું ઘર દેખાડો એમ, તમે ખાલી રસોડું ને આ જ દેખાડો છો એમ.
ખુશી પપ્પાને પાછું બિચારાને
હા, આખું ઘર દેખાડો,
ભાઈ અમે આખું ઘરમાં પણ આમાં કઈ આમાં તમને દેખાડા જેવું નથી. અમે કેમ કેવું કેમ
આખું ઘર દેખાડો.
ઉભા રહ્યો.
દેખાડ દે જય ભાઈ કે તો ઉપરથી નીચે ઠેઠ બતાવી દે બેટા બધું.
હા જો,
જો અમારું ઘર આ છે.
હા, ઉપર છૂટી ગયેલું છે થોડુંક.
આ અંદર રસોડાનું.
આ અમારું આખું ઘર છે રસોડાનું
આ તો નીચે રસોડું જોયું તો હશે.
એવું છે. અને આ અમારું મંદિર છે ભગવાનનું.
મને ભગવાનને દેખાય.
ભગવાન દેખાડો, જો ખુશી બેને કીધું ભગવાનને દેખાડો.
હરખા આવતા. હા જો, હા
આવી ગયા માતાજી. આ અમારું મંદિર, ઘર એક મંદિર એવું અમારે છે. મંદિર હોય એવડું ઘર છે.
હમ કોનો?
ભાઈનો ફોન આવે છે એમ.
ફઈનો ફોન હમણાં ભલે આવે ઘડીક.
ભાઈ આપણો વિડીયો જોતા હશે ને એ આપણો સાંભળશે, ફોન આવે.
હા તે સારું ને, એમાં હું ખુશ આપણે તો. એટલે હમણાં ઘડીક કટિંગ નહીં કરતો ફઈને, હવે માફી માગી લો, ઘડીક ફોન ન કરતા અકુબેન.
હા ભાઈ એમ નો ખબર પડે એને, એટલે એ આપણે કાલે વિડીયો મૂકશું ને ત્યારે એને ખબર પડશે.
એમ ન ખબર પડે, બોલવું તો ખબર પડે ને. ભલે ને પણ કાલ જોવે ને ખબર હોય ને કે હું ફોન કરતી હતી એમ, એટલે એને ખબર પડે ને બિચારાને. થોડુંક અમારે કટિંગ થઈ જાય છે એટલે જયભાઈ કહે છે કે ફઈનો ફોન આવે છે. 2-5 મિનિટનો રહ્યો છે ને.
માઇન્ડ આપણે શાંતિ મળી છે.
આપણે શાંતિ છે ને, આપણે કેવા શાંતિ છે.
હા,
આ
માઇન્ડ કુટુંબની હારે, પરિવાર હારે,
જલા,
બધા હળી
બેન ભાઈને હળી
આ તો દેખાય.
મળીને આનંદ જ કરીએ છીએ
મળી રહેવું છે.
અને બધા એમ કે છે તમે વ્લોગમાં આવો એમ.
આપણે.
હા,
તમે તે
બ્લોગમાં તો એવું કઈ પૂછે ને પપ્પા
હવે હું કહું મને
બધા ગઢા જ છે આ દુનિયામાં.
જલા, આ દેખાય.
સવાન થાય ને પછી ગઢા થાય, એવું કઈ નથી.
એ આપણે ન મેળવે બધું.
જલા, આ દેખાય.
એને ક્યારેક આવે આનંદ હોય ત્યારે ઘડીક આવે બિચારા, એવું નથી.
જલા,
એને એવું ઓછો રસ રહેશે એને જૂના.
શરમ લાગે, મારી જેમ શરમ લાગે.
હા એ જઈ તેમાં શું કોઈ દી આવ્યો, કોઈ દી નથી આવ્યો ને જયભાઈ.
હું ના શરમું, હું તો ના શરમું.
હું કેમેરામેન છું.
એ કેમેરામેન છે. હું વાતો કરવા નહીં તો તાર પપ્પાને બિચારાને ત્રણ રોટલી હું આજ તો હવાદીના જમ્યા જ નથી.
ના ના, મારે બધું થઈ ગયું.
રવિવાર શનિવાર જેવું થઈ ગયું.
નાખ પરવલ, નાખ પરવલ, નાખ પરવલ. તો આમાં દેખાણા જ નહીં.
પરવર છે ને આમાં શું છે, આમ જો ગળી ગયા છે એટલું.
હવે છે
કેટલા 250 લાવ્યો હતો ને છે પરવર.
હા
તો મને તો હું તો હજી તાર પપ્પાને એમ કહેતી હતી કે 2-5 નું જ કરું. એ કે ના ના બે બધા કે નહીં ભાઈ, ખબર ન હોય કે હાવ ઓલા થઈ જાય એમ.
10 12 હતા. આ લઈ લે મસાલો, લઈ લે,
ગ્રેવી છે ખમણ લઈ લો, પછી લઈ લો ખમને.
લઈ લે, લઈ લે. એક ખુશીમાં નાખી દે.
સાઈડમાં છે ને તમારી સાઈડમાં છે, લાવો. એ મને ભાવે ને હું લઈ લઈશ ગ્રેવી. ગ્રેવી મને ભાવે, લઈ લો. હવે તમને દઉં બટેકા તો લ્યો, દૂધ લાવો આપું તમને.
દૂધ લે.
તમને એસિડિટી છે ને, તમે છાશ ખાવ તો ડબલ થાય, તમે દૂધ જમો ને તો પાછી પડી જાય. આ એક નિયમ છે, બરોબર ને જયભાઈ?
હા
ખુશીબેન તમને કાંઈ
હું ખાઉં છું.
એમ નહીં, પલોઠી વાળીને ખા
પલોઠી વાળીને ખવાય બટા.
લે.
એવું વગર નહીં.
હે
બેન ગામડાની ટેવ છે.
લ્યો.
વાળ તો જો બોકડી, તારા વાળ જો.
દેશી છોકરી છે, દેશી.
હમણાં બેચારી વેકેશન છે ને એટલે લફડ ફફડ માલ્યા કરે છે બિચારી બેન. કા બેન, એને વાકડિયા વાળ કરવા છે. બાપા વાકડિયા વાળ નથી કરવા.
મોટા થઈ ગયા છે તરલા લગે.
ઓય બાપા, એને બહુ મોટા થઈ ગયા એટલે બધા વાળી દીધા છે વાળ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
દેવી છે ને કહી દે.
દેવી શાહ
લ્યો.
હા, કહી દે, કહી દે, કહી દે, દેવી છે ને કહી દે.
દેવી શાહ કોમેન્ટ કરવાનું ભૂલતી નહીં.
હા, લાઈક કરી દેજે એમ કહી દે.
લાઈક કરી દેજે અને શેર કરી દેજે અને સબસ્ક્રાઇબ કરી દેજે હો.
તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમે તમને લોકોને
અમને પણ ભૂલતા નહીં.
અને લાઈવ થોડાક દીમાં આવશું આપણે લાઈવ.
ભૂલશું નહીં. લાઈવ આવશું ભાઈ થોડાક દીમાં, નિરાજ રાખને.
આજ આવશું.
આવશું ને એટલે એના આગળના વિડીયા.
થોડીક આ ઘરની ઝંઝારણ છે એટલે કાંઈ એવું કહેવાય શું કહેવાય,
હા, એમ નહીં, આપણે લાઈવ આવશું ને એના આગલા વિડીયામાં કહી દેવું આટલા વાગે આટલા ટાઈમે લાઈવ આવવાના છે, નકર કોઈને ખબર નહીં પડે કે આપણે લાઈવ આવ્યા.
એટલે એવું છે. એટલે જો મસ્તનું આ રિંગ આવી ગઈ ને એટલે મારા જયભાઈને બહુ મસ્તનો આનંદ મળી ગયો. બોલો, નકર હાથ એનો નવરો રે, ફ્રી રે.
હાથ નવરો છે.
તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અમે લોકો તમને ભૂલશું નહીં.
અમને પણ.
જય માતાજી, જય મેલડીમાં.